સહકાર શિરોમણી દિલીપ સંઘાણી આયોજિત સહકાર પરિસંવાદ કાર્યક્રમમાં મુખ્યમંત્રીની વિશેષ ઉપસ્થિતિ. amreli જિલ્લાના આંગણે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પધાર્યા હતા. અમર ડેરી સ્થાપિત સહકાર શિરોમણી દિલીપ સંઘાણી આયોજિત amreli જિલ્લાના સહકાર પરિસંવાદ કાર્યક્રમ મુખ્યમંત્રીની વિશેષ ઉપસ્થિતિ વચ્ચે યોજવામાં આવેલો હતો, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે amreli ની અમર ડેરી ખાતે વૃક્ષારોપણ કર્યું હતું ને બાદ માલધારીઓને વૃક્ષો અર્પણ કર્યા હતા. બાદ સહકાર પરિસંવાદ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું શાહી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ દિલીપ સંઘાણી આયોજિત સહકાર પરિસંવાદમાં amreli જિલ્લાના પાંચ ધારાસભ્યો કૌશિક વેકરિયા, મહેશ કસવાળા, હીરા સોલંકી, જેવી કાકડિયા, જનક તળાવિયા સાથે amreli ના સાંસદ ભરત સુતરિયા સહિતના જિલ્લાભરના સહકારી નેતાઓ, અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સહકારી જૂના જોગે વયોવૃદ્ધોને મુખ્યમંત્રીએ સન્માનિત કર્યા હતા. બાદ દિલીપ સંઘાણીએ પ્રાસંગિક પ્રવચન કર્યા બાદ મુખ્યમંત્રીએ સહકારથી સમૃદ્ધિ અંગેની વાતો કરી હતી ને આત્મનિર્ભર ભારત અંગે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના ધ્યેયને ખરા અર્થમાં amreli સાર્થક સાબિત કરતું હોવાનું જણાવ્યું હતું. જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પિસ્તાલીસ મિનિટના રોકાણ બાદ સહકાર પરિસંવાદ કાર્યક્રમમાંથી અન્ય કાર્યક્રમમાં ગયા હતા અને અમર ડેરીએ વિકાસની નવી ઊંચાઈ હાંસલ કરી હોવાનું ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીએ જણાવ્યું હતું.
આપણે આઝાદીની શતાબ્દી મનાવીએ ત્યાં સુધીમાં દેશ એક પણ દેશની એક પણ પંચાયત ટેક્સ વિનાની ન હોય એવા ન હોય એવો આદરણીય સહકાર મંત્રી શ્રી અમિતભાઈએ નિર્ધાર કરીને બે લાખ નવી પેક્સની રચના કરવાનું બીડું ઉઠાવ્યું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી બે હજાર સુડતાલીસ સુધીમાં સૌના સહકારથી ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાનો સંકલ્પ કર્યો છે. ગ્રામીણ સ્તર સુધી સહકારી સંઘો અને સંસ્થાઓનું નેટવર્ક વિસ્તર્યું છે. રાજ્ય પણ અમર ડેરી ચલાવીને પશુપાલકોના ભલા માટે કાર્ય કરે છે અને પાંત્રીસ હજારથી વધુ લોકોને આ ડેરી રોજગારી પણ આપી રહી છે. ગુજરાત મહિલા ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી મહિલાઓને પ્રકારે સંતોષ થાય એના માટે એના માટે ભાર મૂકીએ છીએ. કોઈ ને કોઈ કારણસર કોઈ ખેડૂત જે ટાઈમે રિન્યુ કરવાનું આવે એ વખતે પૈસા ના ભરી શકે તો એવા ખેડૂતની સાથે ઊભા રહેવાની વાત છે. તો એ નહીતર પછી શું થાય કે જે તો આ શરતનો ભંગ કરે તો પૂરેપૂરું વ્યાજ ભરવું, તો જીરો ટકાનો લાભ ના મળે. તો એવા ખેડૂતો માટે આ ફંડ ઊભું કરીને એની સાથે ઊભા રહીએ તો જે ખરેખર સરકારનો ઉદ્દેશ છે. અને ધારાસભ્યશ્રી, દરેક દરેક સંસ્થાના સૌ ચેરમેનશ્રીઓ, સ્ટેજ ઉપર ઉપસ્થિત સર્વે મહાનુભાવો, અહીં ઉપસ્થિત સર્વે ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર.
પધાર્યા હતા સહકાર પરિષદ.
શું કહેશો?
amreli ટીમ સહકારની એક વિશિષ્ટ કામગીરી રહી છે. વર્ષોથી આપ જોતા આવશો કે શરૂઆતમાં દેશભરમાં, રાજ્યભરમાં જિલ્લાની મુખ્ય સહકારી સંસ્થાઓ જે કહેવાય, એક સાથે એક મંચ ઉપર રાષ્ટ્રીય, રાજ્ય સહકારી નેતૃત્વ, રાજકીય નેતૃત્વ અને પદાધિકારીઓ અને પ્રેસના મિત્રોની વચ્ચે ખુલ્લી સામાન્ય સભા મળે એ સ્થિતિનું નિર્માણ amreli સહકારી પ્રવૃત્તિએ કર્યું છે. ભૂતકાળમાં ગણીએ તો ગૃહમંત્રી તત્કાલીન થી માંડીને હાલના ગૃહમંત્રી અમિતભાઈ શાહ સુધી, કૃષિમંત્રી, લગભગ દરેક વર્ષે કોઈને કોઈ હાજર રહેશે. આ વર્ષે અમે અને મુખ્યમંત્રીને આમંત્રણ આપ્યું હતું અને હાજર રહ્યા. સહકારી પ્રવૃત્તિ દ્વારા માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ સહકારથી સમૃદ્ધિ, આત્મનિર્ભર ભારત જેવા નારાઓ આપીને એક રસ્તો દેશની જનતાને, ગ્રામ્ય ક્ષેત્રને મજબૂત કરવા જે આપ્યો છે અને એની યોજનાઓને અમલીકરણ કરવા માટે સહકાર વિભાગ અને અમિતભાઈ શાહને જવાબદારી સોંપી છે. અમિતભાઈએ મોડેલ બાયલોજ બનાવીને દેશમાં સમાનતાથી સહકારી પ્રવૃત્તિઓ એક સાથે ચાલે એના માટે મોડેલ બાયલોજ બનાવ્યા, દેશભરના રાજ્યોને મોકલ્યા અને સૌએ સ્વીકાર્યા. એના કારણે સરકારની તમામ યોજનાઓ ગ્રામ્ય કક્ષા સુધી સહકારથી સમૃદ્ધિ, આત્મનિર્ભર ભારતના નારાઓને, સૂત્રોને એક મંત્રના રૂપમાં સિદ્ધ થાય એ દિશાનું જે વાતાવરણ કર્યું છે એની શરૂઆત amreliમાં આપણે જ્યાં બેઠા છીએ અમર ડેરી, દેશમાં એકમાત્ર હું એવું માનું છું કે આવડો મોટો કિસ્સો હશે કે સોશિયલ ઓબ્લિગેશન એ સહકારના સિદ્ધાંતમાં છે. amreli જિલ્લા બેંકે સોશિયલ ઓબ્લિગેશનના નાતે આવી જ એક એજીએમમાં જિલ્લામાં રોજગારી આપે એવું સંસાધન ઊભું કરવા માટેનો નિર્ણય કર્યો અને જોયું તો ડેરી એક એવું ક્ષેત્ર છે એમાં સામાન્ય રીતે જેને ગામમાં ઘર ન હોય, સીમમાં જમીન ન હોય અને બીજે દિવસે આવક ઊભી કરી શકાય એવો વિચાર કરીને બેંક દ્વારા લોન આપી, પશુ ખરીદવું અને દૂધ ડેરીમાં ભરવું અને બીજે દિવસે એને પૈસા મળે એ રીતનો નિર્ણય કરીને આ ડેરી ઊભી કરવામાં amreli જિલ્લા મધ્યસ્થ બેંકે શરૂઆતના બે અઢી વર્ષ સુધી સંપૂર્ણ જવાબદારી, જ્યાં સુધી ડેરી પગભર ન થાય ત્યાં સુધી જવાબદારી ડેરીએ બેંકે સંભાળીને જે શેર રોકે એને રિડમ્પશન પેટે દસ ટકા લેખે સોસાયટીને શેર પરત આપવાનો નિર્ણય બેંકે કર્યો અને એ પ્રમાણે બેંકે દસ વર્ષમાં ને બદલે બાર વર્ષ થયા, કારણ કે વચ્ચે પોલિટિકલી રાજ્ય કક્ષાએ જે ફેરફારો આવ્યા એમાં કોંગ્રેસના એક એમએલએ વિરોધ લખ્યો અને વિરોધના કારણે સરકારે પ્રતિબંધ મૂક્યો કે આ રીતે ન આપી શકો. ત્યાર પછી પાછો હું મંત્રી બન્યો ત્યારે એ નિર્ણયને ઉલટાવીને મળે એ રીતે વ્યવસ્થા કરી અને દરેક મંડળીને પૈસા પરત આપી શક્યા. અને આનું નેતૃત્વ અશ્વિનભાઈ સાવલિયા સંભાળ્યું. ત્યારથી સતત નાની એવી ડેરીમાંથી આજે આપણે વટવૃક્ષ સમાન જે જોઈ રહ્યા છીએ, અથાગ પ્રયાસ, અથાગ મહેનત અને દરેક ગામડામાં જઈને દૂધ ક્ષેત્રે ક્રાંતિ લાવવા માટેના પ્રયાસોના આધારે આજે અમે ડેરી માત્ર દૂધ, દહીં કે આઈસ્ક્રીમ બનાવતું નથી રહ્યું, મધ ક્ષેત્રે પણ ક્રાંતિ કરી છે. આવતા દિવસોમાં દેશભરમાં એમ્બ્રિયો ટ્રાન્સપ્લાન્ટ ગીર ગાયની કોઈ જ જરૂરત હશે તો દેશભરમાંથી ગુજરાતમાં આવવું પડશે, ગુજરાતમાંથી amreli આવવું પડશે, અમરેલીથી અમર ડેરી સુધી લાંબુ થઈને એની વ્યવસ્થા થઈ શકે એ પ્રકારે અશ્વિનભાઈના નેતૃત્વમાં એમ્બ્રિયો ટ્રાન્સપ્લાન્ટનું કામ કરી રહ્યા છે. એ સફળતાનું કારણ પરસોત્તમભાઈ રૂપાલા જ્યારે કેન્દ્રમાં મંત્રી હતા ત્યારે એ બ્રાઝિલ ગયેલા, બ્રાઝિલ પહેલી ગાય જેને ત્યાં ગઈ એને આમંત્રણ આપીને અહીંયા લાવ્યા, અહીંયા એને સ્થળ બતાવ્યું, એનું માર્ગદર્શન લીધું અને એના દ્વારા જોયું છે આજે જે એજીમ થઈ એ સ્થળે આવતા દિવસોમાં એકસો વીઘામાં એમ્બ્રિયો ટ્રાન્સપ્લાન્ટ આધારે ત્રણ હજાર જેટલી ગાયો લક્ષ્યાંક સાથે આગળ વધી રહ્યા છે, જે દેશમાં એક ક્રાંતિ સર્જનાર હશે. કારણ કે આજે વધુ વધુ દસ લીટર બાર લીટર દૂધ જે ગાય આપે છે એ તેના ક્રમશઃ ચાલીસથી પિસ્તાલીસ લીટર દૂધ આપે એ રીતના બચ્ચાઓ પેદા કરીને એક દૂધ ક્ષેત્રે નવી ક્રાંતિ લાવવાનું કામ અમર ડેરીના માધ્યમથી અશ્વિનના નેતૃત્વમાં, રૂપાલા સાહેબની મદદમાં અને સૌની સાથ સૌનો વિકાસ એમ અમે સૌ સાથે મળીને એ દિશામાં કામ કરી રહ્યા છીએ.